Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર ઘર ઘરાવ new Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર આવેલ છે. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, વન ઓનર ટ્રેક્ટર અને ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ક્યાંય પણ તમારે કોઈ પણ દલાલું દેવાની જરૂર નહીં પડે. ડાયરેક્ટ માલિકનો જ કોન્ટેક આગળ વિડીયોમાં નંબર મળી જશે. કિંમત, એડ્રેસ પણ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વિડીયો સારો લાગે તો શેર જરૂર કરી દેજો. ટ્રેક્ટર ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરનું મોડલ બે હજાર અને વીસનું છે, સાતમો મહિનો અને ટ્રેક્ટર વન ઓનર છે. ઓનરનું નામ વાઘેલા મહેન્દ્ર ભાઈ છે અને આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે, બત્રીસ ત્રીસ, સાઇડ ગિયર, પાવર સ્ટેરિંગ અને સારા ટાયર. ટ્રેક્ટર ઘર ઘરાવશે તો ઘર ખેતી પૂરતું જ હાલેલું જોવા મળશે. ટોટલ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જવાનું છે. એન્જિન, ગિયર, હાઇડ્રોલિક સોએ સો ટકા ટ્રેક્ટરમાં વર્ક કરે છે. કાટસડો ક્યાંય જોવા નહીં મળે. કંપની કલર જોવા મળી જવાનો છે અને હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. Tractor side gear, power steering સાથે જોવા મળી જશે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, tiptop condition, one owner tractor. માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. વાત કરીએ ટ્રેક્ટરના માલિકની તો માલિકનું નામ મહેન્દ્ર ભાઈ છે. મહેન્દ્રભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર ચાર લાખ અને પાંચ હજાર રૂપિયા રાખેલી છે. ચાર લાખ પાંચ હજાર રૂપિયામાં ટ્રેક્ટર આપી દેવાનું છે. મહેન્દ્રભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે ચાલીસ સત્તાવન ત્રણ ચોપન મહેન્દ્રભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર ચાર લાખ અને પાંચ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો ખેડૂત મિત્રો, આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચુડા, ગામ પ્રોપર ચુડા જોવા મળશે. તો નામ મહેન્દ્ર ભાઈ. મહેન્દ્રભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હોય ખેડૂત મિત્રો, તો વિડીયોને ઉપર જ મહેન્દ્રભાઈનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે મહેન્દ્રભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.